વડોદરાના bhayali માં સગીરા સાથે થયેલા દુષ્કર્મની ઘટનાની શાહી સુકાઈ નથી ત્યાં આણંદમાં ગરબા રમવા ગયેલી બાળકી સાથે દુષ્કર્મના પ્રયાસનો મામલો સામે આવ્યો. રાજ્યભરમાં હવે ખળભળાટ મચી ગયો છે. દાહોદ બાદ વડોદરા, વડોદરા બાદ bhayali, bhayali બાદ આણંદ. રાજ્યમાં મહિલા સુરક્ષાના સવાલ પેદા થઈ રહ્યા છે અને તેના જ કારણે વધુ એક વખત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઈસુદાનના નિશાના પર આવ્યા છે. વિપક્ષ અને ખાસ કરી ઇસુદાન વારંવાર કહે છે કે હર્ષ સંઘવી ફાંકા ફોજદારી અને રીલ બનાવવામાંથી બહાર આવે તો દીકરીઓની સુરક્ષા થાય અને તેની ચિંતા કરે, પરંતુ આવું થતું નથી. ત્યારે આણંદથી સમાચાર મળી રહ્યા છે કે 16 વર્ષની સગીરાને દારૂ પીવડાવી દુષ્કર્મનો પ્રયાસ કરી તેને દુષ્કર્મનો શિકાર બનાવવા માટે ત્રણ નરાધમોએ પ્રયાસ કર્યો. વિગતે વાત કરી આણંદમાં આ સગીરા સાથે આખરે થયું શું હતું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદમાં 6 વર્ષની બાળકીના દુષ્કર્મના પ્રયાસ બાદ હત્યા, વડોદરામાં ઘરમાં રહેલી એકલી મહિલા પર બળાત્કાર, વડોદરાના bhayali માં 16 વર્ષની સગીરા સાથે દુષ્કર્મ અને હવે આણંદમાં 16 વર્ષની સગીરાને દારૂ પીવડાવી દુષ્કર્મનો શિકાર બનાવવાની કોશિશની ઘટનાએ રાજ્યભરમાં મહિલા સુરક્ષાની ચિંતા મામલે સૌ કોઈને ચિંતામાં મૂક્યા છે. કારણ કે રાજ્યમાં મહિલા સાથેના ગુનાઓ વારંવાર છાશવારે નહીં પરંતુ પ્રત્યેક દિવસે સામે આવે છે તેવી સ્થિતિ પેદા થઈ રહી છે તેવું કહી શકાય. આ ઘટનાની વિગતો મળે છે તે પ્રમાણે આણંદના વલભીપુરા વિસ્તારમાં 16 વર્ષીય સગીરા પર ત્રણ આરોપીઓએ દુષ્કર્મના પ્રયાસ કર્યાના આરોપ આ સગીરાએ મૂક્યા છે. સગીરા ગરબામાં ગઈ હતી, ત્યાંથી તેણે એક સરકારી શાળામાં લઈ જવામાં આવી અને નશો કરાવી ગેંગરેપનો શિકાર બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. કલ્પી ન શકાય તેવી આ ઘટના થઈ રહી હતી. દરમિયાન સગીરાએ બૂમાબૂમ કરી બચવા માટે મરણિયા પ્રયાસ કર્યા ત્યારે જે આરોપી નરાધમો તેને છોડી અને નાસી ગયા. આરોપી ઘટના સ્થળેથી નાસી ગયા, જેના કારણે સગીરાનો આબાદ આપમેળે બચાવ થઈ ગયો હતો. આ મામલે સગીરાએ ઘરે જાણ કરતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે અને પોલીસે ગુનો નોંધી આગળની કામગીરી હાથ ધરી છે. આવી જ કંપારી ચઢાવનારી ઘટનાઓ રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોની અંદર જ ઘટી રહી છે અને ઘટી ગઈ છે. તેના કારણે રાજ્યમાં મહિલા સુરક્ષાના સવાલો પેદા થવા વાજબી છે અને થવા જ જોઈએ. અને આવો જ સવાલ પેદા કરતા ઇસુદાન ગઢવીએ હર્ષ સંઘવી માટે શું કહ્યું એ તમે જુઓ.
હર્ષ સંઘવી ફાંકા ફોજદારી કરતા રહ્યા અને ફરીથી આણંદના એક ગામમાં સગીરા સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો. એ જ્યારે ગરબા રમીને પરત ફરી રહી હતી ત્યારે આણંદની 16 વર્ષની સગીરા પર ત્રણ યુવકોએ દારૂ પીવડાવીને દુષ્કર્મનો પ્રયાસ કર્યો. દારૂ ક્યાંથી આવ્યો? દુષ્કર્મનો પ્રયાસ થઈ રહ્યો છે. સતત આવી ઘટનાઓ ઘટી રહી છે. ત્યારે ફરીથી હું કહું છું કે હર્ષ સંઘવીએ રાજીનામું આપી દેવું જોઈએ. આજે છેલ્લા 15 દિવસમાં 10 જેટલી બળાત્કાર અને ગેંગરેપની ઘટનાઓ બની છે ગુજરાતમાં.
તો આ હતા ઇસુદાન ગઢવી કે જેમણે ફરી એક વખત કહ્યું છે કે ફાંકા ફોજદારી કરતા અને રીલ્સ બનાવતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કંઈ જાણતા નથી, તેઓથી આ વહીવટ ચાલતો નથી, છતાં પણ તેઓ વહીવટ લઈને બેઠા છે અને વારંવાર દાહોદ બાદ આ ઘટનાઓ આપણે જોઈ રહ્યા છીએ. રાજ્યભરમાં વિપક્ષે પ્રહાર કર્યા આ જ પ્રકારના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પર. હર્ષ સંઘવીએ નવરાત્રિમાં રાતભર જાગો, ગરબા રમો, સુરક્ષાની ચિંતા માટે મેં પોલીસને કહ્યું છે, વેપારીઓને કનડગત ન થાય તેના માટે મેં સૂચના આપી છે, આવા વાયદા અને વચનો કર્યા, તેનો ભારે ઉપયોગ પણ તેમણે રાજકીય રીતે કર્યો, પરંતુ પરિણામ ગુજરાતની આ દીકરીઓ શા માટે ભોગવે છે તેવો સવાલ પણ વિપક્ષ કરી ચૂક્યો છે. અને હવે ફરીથી આ સવાલ થવો વાજબી છે, કારણ કે આ સગીરા પર દુષ્કર્મની છેલ્લા કેટલાક દિવસોમાંની જ વધુ એક ઘટના છે. જોઈએ હવે આ મામલે હર્ષ સંઘવી શું કહે છે. વડોદરાના ભાયલીમાં થયેલા દુષ્કર્મના આરોપીઓ તો ઝડપાઈ ગયા છે, ત્યારે આ દુષ્કર્મના પ્રયાસના આરોપીઓ હવે ક્યારે ઝડપાય છે અને ક્યારે આ સિલસિલો રાજ્યમાં બંધ થાય છે અને ક્યારે આ રાજ્યની દીકરીઓ દિવસ કે રાત પોતાને ગુજરાતના કોઈ પણ ખૂણામાં સુરક્ષિત અનુભવે છે એ પણ જોવું રહ્યું. આશા કરીએ આ બધું જલ્દી થાય, કારણ કે દીકરીઓ સાથેના અપરાધને હવે આ રાજ્ય જોઈ શકતું હોય એ પ્રકારની સ્થિતિમાં નથી, કારણ કે છેલ્લા કેટલાક દિવસોમાં આ કિસ્સો રાજ્ય જોઈ જોઈ અને હવે થાકી ગયો છે. અખબારો અને માધ્યમો બતાવી બતાવીને હવે થાકી ગયા છે અને તેના કારણે સમગ્ર રાજ્ય ચિંતિત હોવાની સાથે દુઃખી પણ છે. આ જ પ્રકારના અહેવાલો, આ જ પ્રકારની વિગતવાર કહાનીઓ અને પડદા પાછળના સમાચારો માટે જોડાયેલા રહો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.